મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે. મગફળીની ખરીદી અંગેના ખેડૂતોના રજીસ્ટ્રેશન થઈ ચૂક્યા છે અને આ વર્ષે મગફળીનું મબલખ ઉત્પાદન થયેલ છે. કાનાણી આ વર્ષે ખાતેદાર દીઠ 70 મણ જેટલી મગફળીની ખરીદી કરાશે, જે ઉત્પાદન પ્રમાણે ખૂબ ઓછી ખરીદી ગણાય. કાનાણીએ તેવું કહ્યું. મગફળીની 70 મણની ખરીદી સામે ખેડૂતો પાસેથી 200 મણ જેટલી મગફળીની ખરીદી કરવા કરી રજૂઆત અને મગફળીનું ઉત્પાદન વધુ હોવાના કારણે ખેડૂતોના મહામૂલા પાક મગફળીના જાહેર માર્કેટમાં વેચાણના યોગ્ય ભાવ મળશે નહીં તેવું કાનાણીનું નિવેદન છે. દરેક ખેડૂત ખાતેદાર પાસેથી 200 મણ મગફળી ની ખરીદ કરવામાં આવે તો ખેડૂતોને પોતાની મહેનતનું યોગ્ય વળતર મળશે. ખેડૂતો પાસેથી મગફળીની 200 મણ જેટલી ખરીદ કરવામાં આવે તે બાબતે કૃષિ મંત્રી રાઘવજી પટેલ, અમરેલી સાંસદ સુતરિયા વિધાનસભાના દંડક કૌશિક વેકરિયાને પત્ર લખી રજૂઆત કરી છે. અમરેલી સાવરકુંડલા શહેરમાં કિન્નરોનો ત્રાસ. સાવરકુંડલાના નવા બસ સ્ટેન્ડ નજીક કિન્નરોના ટોળાએ વેપારી સાથે ત્રાસ વર્તાવ્યો. વેપારી પાસે 2000ની માંગ કરીને વેપારી સાથે કિન્નરોએ હાથ ચાલાકી કરી. ભરૂચથી આવેલા કિન્નરોના ટોળાએ સાવરકુંડલામાં વેપારીઓ પર ત્રાસ વર્તાવ્યો હતો. ચારેક દિવસ પહેલાના કિન્નરોના ત્રાસ અંગેના વિડીયો વાયરલ થયા હતા, ત્યારે અડધી કલાક સુધી કપડાઓ અસ્તવ્યસ્ત કરીને વેપારીને ત્રાસ આપતા કિન્નરો વેપારીની સહનશીલતા તૂટતા કિન્નરોએ ઢીબી નાખ્યો. કિન્નરોને ઢીબી નાખ્યા અને કિન્નરો ઊભી પૂંછડીએ ભાગ્યા હતા. ત્યારે કિન્નરોને દોડાવી દોડાવીને આસપાસના સ્થાનિકોએ માર માર્યો. કિન્નરોની વેપારી સાથેની રકઝક સાથેના સીસીટીવી સામે આવ્યા છે. વલસાડના ગોકુલ ગ્રુપ દ્વારા આયોજિત ગરબા